પ્રદેશ ભાજપે વિવિધ જિલ્લાના પ્રમુખ અને ઉપપ્રમુખના નામની કરી જાહેરાત. અતુલ કાનાણી બન્યા અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ. ભાવનગર શહેર પ્રમુખ તરીકે કુમાર શાહના નામની જાહેરાત. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નીલ રાવની નિમણૂક. ગાંધીનગરમાં ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડની નવી કચેરીનું પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કર્યું લોકાર્પણ. અધિકારીઓ અને કર્મચારીઓ સાથે કર્યો સંવાદ. પશુઓ પ્રાણીઓના કલ્યાણ માટે વધુ ઉત્સાહ સાથે કામ કરવા માટે આપ્યું પ્રોત્સાહન. ગુજરાત વિધાનસભાની ચાલી રહી છે કામગીરી. પ્રથમ એક કલાક પ્રશ્નોત્તરી બાદ અંદાજપત્ર પર કરાશે ચર્ચા. બિન સરકારી કામકાજ અને બિન સરકારી સંકલ્પો કરાશે રજૂ. અમદાવાદની ફતેવાડી કેનાલમાં ત્રણ યુવક ડૂબ્યા. બે યુવકના મળ્યા મૃતદેહ, અન્ય એક યુવકની ચાલી રહી છે શોધખોળ. વિડીયો બનાવવા જતા ગઈકાલે સાંજે કેનાલમાં ખાબકી હતી કાર. તો ધાંગધ્રા માલવણ હાઈવે પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત, ત્રણ લોકોએ ગુમાવ્યો જીવ. ઉત્તરાખંડના મુખવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી મા ગંગાની પૂજા અર્ચના. પગપાળા યાત્રા અને બાઇક રેલીનો કરાવ્યો શુભારંભ. હર્ષિલમાં સંબોધી જાહેર સભા, કહ્યું ઉત્તરાખંડની પ્રગતિ માટે ખુલી રહ્યા છે નવા રસ્તાઓ. આવતીકાલથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી બે દિવસ ગુજરાત પ્રવાસે. નવસારી, સુરત ઉપરાંત સંઘ પ્રદેશ સેલવાસની લેશે મુલાકાત. સેલવાસમાં નમો હોસ્પિટલ સહિત બે હજાર પાંચસો સિત્યાસી કરોડના વિકાસ કામોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. બબ્બર ખાલસા સાથે જોડાયેલા આતંકવાદીની ઉત્તર પ્રદેશના કૌશંબીથી ધરપકડ. જર્મનીમાં બેઠેલા પોતાના આકાઓ અને આઈએસઆઈના હતા સંપર્કમાં. ગયા વર્ષે પંજાબમાંથી જ્યુડિશિયલ કસ્ટડી સમયે થયો હતો ફરાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરની બ્રિટન યાત્રા સમયે સુરક્ષા થયેલી ચૂક મુદ્દે વિદેશ મંત્રાલયની તીખી પ્રતિક્રિયા. ખાલિસ્તાન તત્વોની ભડકાઉ ગતિવિધિઓની કરી નિંદા. બ્રિટને રાજનયિક જવાબદારી નિભાવવા કરી અપીલ. ઉત્તર ભારતમાં બરફવર્ષાને કારણે ગુજરાતમાં ફૂંકાયા ઠંડા પવનો. આવતીકાલથી ગરમીમાં વધારો થવાની આગાહી. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. નલિયામાં નોંધાયું અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન.